ધારાસભ્ય તો સાહેબ, ધારાસભ્ય તો રાજપારડીથી નેત્રંગ જવા માટે આ રસ્તા પર આવતા હતા. હવે તો આ રસ્તોનો ઉપયોગ પણ નથી કરતા, આ રસ્તા પર નથી આવતા.
તો માન્ય મનસુખભાઈને બી આમંત્રણ આપીએ છીએ કે ભાઈ, તમે અમારી સાથે પદયાત્રા કરો તો તમને લોકોની વેદના શું છે ખબર પડે.
હાય હાય હાય. ટ્રાફિક અમે તમને મેનેજ કરીને આપીશું. ફોર વ્હીલર કોઈ પણ ત્યાં જવા દો, કેમ કે રસ્તો ખુલ્લો રસ્તો ખુલ્લો રાખો. કદાચ એમ્બ્યુલન્સ આવે, ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ આવે, એમ્બ્યુલન્સ માટે રસ્તો ખુલ્લો રાખીશું. હા, એટલો રસ્તો આ પુરાણ કર્યું.
આ તો સહકાર આપવા
આવેદનો આપીએ છીએ અને જે તંત્ર છે એમના જે મળતિયાઓ છે પૂરીને એ લોકોના ખિસ્સા ભરવાનું કામ કરે.
એમને ફાયદો થાય છે.
એક ગાડી ખાલી થાય ને બે ગાડી લખાય છે.
દૂષણ ઉડાનું છે ને, બરાબર? આ ગળ્યું કેટલું, તમે હમણાં એક ગાડી નીકળશે, તમારે બાઇક લઈને તમે તમે નીકળી ના શકો સાહેબ.
કોન્ટ્રાક્ટર તો પેલે ટ્રકો ખાલી, અડધો ટ્રક અહીંયા, અડધો દળ ખાલી કરો, ખોટા જ પડવા રહે.
અમે તો સાથે સાથે
હોય છે તે બાઇક વાળાને જ વાગે છે.
આ માર્ગ ને મકાન વિભાગના જે સંબંધિત અધિકારી છે ને એના પર એફઆઈઆર થવી જોઈએ સાહેબ. આ પૈસા, લોકોના પૈસા ખાલી વેડફે છે, આ લોકો બગાડ કરે છે, એમના ઘરના પૈસા નહીં નાખતા. આ આ ગાડીઓ ચાલે છે, લાખો લાખો રૂપિયા ટેક્સ ભરે છે, આ રોડ ટેક્સ ભરે છે.
સો ટકા
આ ગાડીઓ જ્યારે આપણે ગાડી લેવા જઈએ તો લાખ લાખ રૂપિયા તો ટેક્સ ભરીને લાવીએ છીએ અને દર વર્ષે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા આ મોટી ગાડીઓ વાળા તો રોડ ટેક્સ ભરે છે, છતાં બી આવીને આવી હાલત. ગાડીઓવાળા, મોટી ગાડીઓવાળાને બી નુકસાન છે, સ્થાનિક લોકોને બી નુકસાન છે અને અમારી જેવા કોઈ કોઈ દાડે આવતા હોય એમને બી નુકસાન છે.
સાહેબ, તમે ખાલી છે ને બાઇક લઈને રાજપારડીથી ખાલી છે ને એમ અહીં લગીને તમે આવજો, તમને ખબર પડશે કે કેટલું ડસ્ટ ઉડે ને કેવું શું છે, તમને ખબર પડી જશે સાહેબ.
હા સાહેબ, આ તમારા જ જીઆરડી છે, આ લોકો બાઇકો પર આવે ને એમને જ પૂછી જુઓ કે કેવી હાલત છે આ રસ્તાની. અને જ્યારે પણ રજૂઆત કરે એટલે પોલીસ તંત્રને આગળ કરીને અ, આ આંદોલનો દબાવ.
આગળ કરે. ડરાવી ધમકાવીને ખુલ્લો કરી નાખે.
સ્થાનિક લોકોની વાતો તો અમારે રજૂ કરવાની હોય કે નહીં? હવે આની વેદનાઓ કોણ જણાવશે?
ના ના, તમારી વાત અ, યોગ્ય સ્તરે અમે પણ અલગથી તમ તારે રિપોર્ટિંગ કરીને પહોંચાડી દઈશું. તમે આ આવેદનપત્ર આપો છો એ તો છે જ, પણ અમે પણ અમારા સ્તરેથી તમ તારે એ rnb છે કે જે કંઈ લાગતા વળગતા ડિપાર્ટમેન્ટને અમે અમારા તરફથી પણ અલગ એક રિપોર્ટિંગ કરી અને એ એ માટે આ રસ્તો ઝડપથી બને અને અહીંયા જે લોકોને જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એ ઝડપથી દૂર થાય એના માટે અમે પણ રિપોર્ટિંગ કરશું.
સાહેબ, એ લોકોને કઈ સમય મર્યાદા અમને આપો કે આટલા સમયમાં
તમે તો અમને
બે વર્ષથી બાકી અમે આવું સાંભળીએ જ છીએ સાહેબ.
રસ્તો છે એ બનાવી આપશું, નહીં તો અમે તો દરેક ગામમાં અપીલ કરીશું કે ભાઈ બંધનું એક એકવાર તો બંધનું એલાન કરીશું અને પછી પણ ના માને તો પછી ગામડેથી બધા લોકો આવશે અને પછી જે પણ તંત્ર છે એને ઘેરવાનું કામ બી કરશે પછી.
દરેક રસ્તો ચોકઅપ કરી દેશું. રાજપારડીથી નેત્રંગનો હોય કે ઝઘડિયાથી રાજપીપળાનો હોય કે ઝઘડિયાથી ભરૂચનો હોય કે ઝઘડિયાથી અંકલેશ્વરનો હોય, દરેક રસ્તો અમે ચોકડી ઉપર ઊભા થઈને બધો રસ્તો બ્લોક કરી દઈશું. એમાં પછી તમે અમને ગોળીઓ પણ મારી દેશો ને એ ગોળીઓ ખાવા અમે તૈયાર છે, કેમ કે આવી તકલીફ વેઠવી એના કરતાં તો તમારી ગોળીઓ ખાઈને અમારે મરી જવું સારું. હવે તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું નરેન્દ્ર મોદીને ચેલેન્જ કરું છું કે તમે રોડ શો કરો છો, રોડ શો કરો એટલે તમે એક રાતોરાત તમારો રસ્તો બની જાય છે. હું તમને ચેલેન્જ કરું છું કે તમારે રોડ શો કરવો હોય ને તો રાજપારડીથી નેત્રંગ રસ્તા પર રોડ શો કરો.
અમે અમે તમને પબ્લિક આપવા તૈયાર છીએ.
ને અમે અમે તો માનનીય મનસુખભાઈને બી આમંત્રણ આપીએ છીએ કે ભાઈ તમે અમારી સાથે પદયાત્રા કરો તો તમને લોકોની વેદના શું છે ખબર પડે.
ખબર પડે.
કેમ કે રાજપીપળાથી ભરૂચ ડાયરેક્ટ જ તમારી ઇનોવા ગાડીમાં ઉડાઉડ કરો છો, પણ રસ્તા પર ચાલો તો તમને ખબર પડે. નહીં તો કહેવત તો છે જ કે અંધેરી નગરીને ગંડુ રાજા.
એટલે જ આપે કીધું ને, મનસુખભાઈએ પણ તંત્રનું ધ્યાન દોર્યું છે કે આ રસ્તો તમારો ઝડપથી બને એના માટે, અને ધારાસભ્યશ્રી પણ અવારનવાર રજૂઆત કરતા હોય
નરેન્દ્ર સાહેબ આવવાનો હતો તો પેલા રસ્તામાં એક્સિડન્ટ થઈ ગયા.
સાહેબ આવીને
છે.
ધારાસભ્ય તો સાહેબ, ધારાસભ્ય તો રાજપારડીથી નેત્રંગ જવા માટે આ રસ્તા પર આવતા હતા. હવે તો આ રસ્તોનો ઉપયોગ પણ નથી કરતા, આ રસ્તા પર નથી આવતા. કેમ નથી આવતા? એમને આવવું જોઈએ ને, કેમ કે આ રસ્તો ખરાબ છે એટલે હવે ડાયરેક્ટ જેસપુર સુધી રસ્તો બની ગયો છે અંદરના ગામડાઓનો, એમના ગામથી, એટલે એ રસ્તો નીકળી જાય છે. આવવું જોઈએ એમને, આ રસ્તો ભૂલી ગયા છે ધારાસભ્ય પોતે, આ રસ્તો
મત લેવા આવશે હવે, મત માટે આવશે, ચૂંટણી આવશે ત્યારે.
રજૂઆત કરતા હોય છે એમએલએ શ્રી પણ અવારનવાર એમની પણ રજૂઆતો હોય છે.
ભૂલી ગયા છે.
એમએલએ સાહેબ દેખાતા નથી.
અરે સાહેબ, એમએલએ સાહેબની ચિંતા હોય તો એકાદ વખત તો મુલાકાત કરે ને. હા, એમએલએ સાહેબની ચિંતા જ નથી.
સાહેબશ્રીને મારે નમ્ર વિનંતી, આ રસ્તા પર છે ને આ અમે ધૂળ ખાઈએ ને તો આમાં પીવીને બધું જ થાય, છોકરાઓને બી સ્કૂલે મૂકવા જવાનું બી તકલીફ છે સાહેબ, બરાબર?
સાહેબ, વર્ષ પહેલા આ હિંગોરિયા ગામના ચતુરભાઈ જે રસ્તાની બાજુમાં દુકાન કરીને બેઠા છે, એ બેઠા હતા. એમને કોઈ પડીકીનું કોઈ વ્યસન નહીં, દારૂનું કોઈ વ્યસન નહીં, એ બિચારાને કેન્સરથી મરી ગયા. કેમ? આ ડસ્ટના કારણે.
હા,
આ ડસ્ટના કારણે ટીબી થઈ શકે, ફેફસાના રોગો થઈ શકે, હૃદયના રોગો થઈ શકે, ઘણા બધા ગંભીર રોગો થઈ શકે અને ઘણા લોકોને થયેલા છે. એનું કોઈ નિરાકરણ આવે એટલા માટે જ અમારું આયોજન છે. હવે આ આયોજનને અમે પાછું ઠેલવાના જ નથી. જ્યાં સુધી આ રસ્તો બનાવવા માટે કોઈ જવાબદાર વ્યક્તિ ના આવે ત્યાં સુધી અમે હટવાના નથી.
સાહેબ, બે વર્ષથી અમે સરકાર સહકાર આપ્યો છે તંત્રને, તંત્રએ કીધું એ માની લીધું, પણ બે વર્ષ પછી પણ રસ્તો ન બનતો હશે તો આના સિવાય અમારી પાસે કોઈ બીજો વિકલ્પ નથી.
એમાં એવું છે કે હમણાં સુધી તો ચોમાસું હતું, આ વખતે ચોમાસાનો બીજો વરસાદ પણ વધારે રહ્યો છે.
સાહેબ, મોદી સાહેબ આવે કે સીએમ સાહેબ આવે ને સાહેબ, તો ચોમાસામાં બી રસ્તા બની જતા છે, રાતોરાત રસ્તા બની જાય છે. તો આ તો કઈ બહુ
પણ આપણે આ
સાહેબ
મોટી વસ્તુ નથી.
રસ્તો એવો છે,
સાહેબ તમારી વાત
હં
થોડોક વાહનો ભારે ચાલે એટલે વ્યવસ્થિત બનાવવાની જરૂર છે કે આરસીસી કે એવો વ્યવસ્થિત બને તો ફરીવાર તૂટે પણ નહીં, મજબૂત વાહન.
તમારી વાત અમે માન્ય રાખીએ કે ચાલો તો
પણ સાહેબ, બે વર્ષ પૂરા થયા હવે તો.
બાકી કારણ
સાહેબ,
સાહેબ તમારી વાત તો અમે માન્ય રાખીએ.
કે આમાં લોડેડ વાહનો આ રોડ ઉપર વાહનો ચાલે, ફોર વ્હીલ કરતા કદાચ ટ્રકો પણ આ રોડ ઉપર વધારે ચાલતા હશે મારા ખ્યાલ મુજબ. તો આ રસ્તો પાકો જે આરસીસી જેવો બને ને તો આ તમારે એની ગુણવત્તા પણ રહે, ટકે પણ લાંબો ટાઈમ, તો
આના કરતા પણ સાહેબ આપણું
પણ સાહેબ એ તમે તમે કહો છો
એના માટે પણ તંત્ર
તંત્રએ સાહેબ, આરટીઓ
તમે કહો છો ને અમે કહીએ એવું નહીં ચાલે.
વારા ફરતી વાત
તંત્રએ વિચાર કરવો જોઈએ ને કે આ રસ્તો કઈ રીતના ટકી શકે.
રોડ ટ્રાન્સપોર્ટ ઓથોરિટીએ આ ગાડીઓનું પાર્સિંગ કરેલું છે, એમને ખબર છે કે કેટલા ટનનું અમે પાર્સિંગ આપેલું છે, એટલે એમને ખબર જ હોવી જોઈએ કે આ રસ્તો અમારે કેટલા કેટલી કેપેસિટીનો બનાવવાનો છે. પણ તંત્રએ આ બધું દોડીને પી જાય છે, એમને કરવું નથી, કાં તો પૈસા ખવાઈ જાય છે.
ના એ રીતે
બરાબર.
પૈસા ગવાતા નથી, એમને એવું છે વારંવાર
અને બે વર્ષ
બધા રસ્તા વારા ફરતા બનાવતા જ
રિપેર કરીને ખિસ્સાઓ ભરવા છે.
બરાબર, અને બે વર્ષથી તો સાહેબ બનતો જ નથી, એટલે એમાં કોઈ સવાલ આવતો જ નથી.
હોય છે, એવું ના હોય.
બરાબર. હવે તો અમારી એક જ માંગણી છે કે આ રસ્તો બનવો જોઈએ.
સાહેબ, વીસ ટનનો રસ્તો બનાવે તો વીસ ટનનો રસ્તો રીતે પચાસ ટન માલ લઈ જાય સાહેબ, બરાબર? તો વીસ ટનનો રસ્તો બનાવે તો એ રોડ તો રહેવાનો જ નહીં ને તૂટી જ જવાનો છે રોડ.
એ તો એના માટે રોયલ્ટી જે સમય વજન સમય મર્યાદા એની હોય, વજનની મર્યાદા રોયલ્ટી એ પ્રમાણે ગાડીની લિમિટ પ્રમાણે એ તો ભરતા હોય
તંત્ર એકબીજા પર ખો નાખવાનું કામ કરી રહેલું છે.
પણ સાહેબ,
રોયલ્ટી.
પછી આ મોટી ગાડીઓ બંધ કરાવી દો,
એ પ્રમાણે રસ્તો જ નહીં બનતો એમ.
સાહેબ, કોઈ અધિકારી આવતું હોય તો ભર ચોમાસે બી કામ ચાલુ થઈ જાય છે.
ટ્રક બંધ કરાવી દો સાહેબ. સાહેબ, આરસીસી બને ત્યાં સુધી ટ્રકો બંધ બંધ એવું રાખો ભાઈ.
અને હમણાં મોદી આવવાના છે, તમે ડેડિયાપાડા જોજો ને, પંદર તારીખે
હોય ને વારા ફરતી બને આરસીસી એક દિવસમાં
ના ના, કામ ચાલુ થઈ ગયું ભાઈ, કામ ચાલુ થઈ ગયું.
બધા રસ્તા બની જાય. હા,
હા હા,
બને ત્યાં સુધી ટ્રકો બંધ,
આરસીસી એ બની જાય કોઈ
સોરી.
જ્યાં સુધી આરસીસી ના બને ત્યાં સુધી ટ્રકો બંધ.
પણ રોડ.
અત્યારે કેવું, આપણે આ બેડા કંપની વાળું નારું એ છે, તો રાજપીપળા નગર એને બંધ કર્યો એ રસ્તો, આખું ડાયવર્ઝન આપ્યું.
હા,
એ રીતે આ રસ્તાનું બે રીતે ડાયવર્ઝન આપીને પ્લાનિંગ કરીને કરી શકાય છે.
બાયપાસ
અને રસ્તા બી એવા બનાવે, આ બાજુથી બનાવવાનું ચાલુ કરે ને પેલી બાજુથી તૂટવાનું ચાલુ થઈ જાય.
તમે આજે રાજપીપળાથી અંકલેશ્વરનો જે રસ્તો બન્યો, તમે ક્યારે જ જોયું કે એક એક જ વારમાં ફ્લેવર થયું હોય? આગળ બનાવતા જાય અને પાછળ તૂટતો જાય. એ જે તૂટે છે પેચ વર્કમાં આ લોકોને કઈ ફાયદો છે? કેમ કે ભાજપનો કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ મંત્રી સંત્રી જે પણ હોય, એમને પેચ વર્કમાં જ ફાયદો છે, રિપેરિંગમાં જ વધારે એમને પૈસા મળે, કેમ કે કટકી મળે છે
હવે તો સાહેબ ચોખ્ખું સ્પષ્ટ થઈ સ્પષ્ટ થઈ રહ્યું છે કે આટલું બધું કામ થયા પછી ટકતું નથી, એનો મતલબ આ જ છે.
ને ચોખ્ખું દેખાય છે, લોકોને દેખાય છે,
બરાબર.
ભ્રષ્ટાચાર છે.
હા, ભ્રષ્ટાચાર છે, આ ચોખ્ખું દેખાય છે. હવે તો પબ્લિક પૂરેપૂરી વસ્તુ સમજી ગયેલી છે. અને સાહેબ અમારી આ વેદના છે ને સાહેબ, એટલે અમે ટાઈમ બગાડી રહેલા છે તમારી સાથે આ જીબાજોડી કરી રહ્યા. તમે એવું ના સમજો કે મારી સામે છે, પણ અમને જે અમને અમારી જે મજબૂરી છે કે અમને જે તકલીફ છે ને સાહેબ, એ વસ્તુ કરી રહેલા છે અમે.
ના ના, બિલકુલ
અમારી વેદના તમારી આગળ ઠાલવીએ છે.
હા એમ,
તમારી જે કંઈ તકલીફ છે એ અમે પણ સપોર્ટ તમને તમ તારે આ રસ્તો તમારી તકલીફો દૂર થાય અને આ રસ્તો ઝડપથી બને એ માટે અમે
ને સાહેબ તમે જોઈ શકો
કારણ કે આ ગાડીવાળાને સાહેબ બિલકુલ આ રસ્તા નુકસાન નથી.
અમારા ખાતા તરફથી પણ અમે પણ એ બાબતે રિપોર્ટિંગ આજે જ કરી દઈશું.
આ ગાડીવાળા તો શું છે રોડ પર, એમને તો આ ખાડા નડતા જ નથી. આ જે નડે છે એ આમ પબ્લિકને ને જે એકદમ નાનો વર્ગ છે કે મોટરસાયકલ પર જાય છે કે ફોર વ્હીલર, એમને સાહેબ આ તકલીફ થઈ રહેલી છે કે જે એમ ખુલ્લા. બાકી આ આ મોટી ગાડીવાળાને તો કોઈ નુકસાન જ નથી. હું એમને તો આ ખાડા નડતા જ નથી.
ને સાહેબ આજ આજ
સાહેબ, બ્રેક બી નહીં મારતા.
મોટા વાહનોને
ગાડીઓ આજ આજ ગાડીઓ હાઈવે ઉપર ચાલે છે, હાઈવે કેમ નથી તૂટતો? એનું શું કારણ? તો એ એ રીતના આ રસ્તો કેમ નથી બનતો? આ રસ્તામાં શું તકલીફ છે? કેમ કેમ એવો રસ્તો નથી? આ કેમ તૂટી જાય છે? એક વર્ષમાં કેમ તૂટી જાય છે? ભ્રષ્ટાચાર થાય છે એટલા માટે તૂટે છે. બાકી આ જ ગાડીઓ હાઈવે ઉપર ફરે છે, ત્યાં કેમ ખાડા નથી પડતા? ત્યાં કેમ ડામર ઉખડી નથી જતો? અહીંયા તો બે ત્રણ મહિનામાં ડામર ઉખડી જાય છે. હમણાં આ હિંગોરિયા ગામથી હરિપરા સુધીનો રસ્તો બન્યો છે, ત્યાં બાઇક ચાલે છે, ફોર વ્હીલર ચાલે છે, એ રસ્તામાં પથરા છૂટા પડી ગયા, ડામર છૂટો પડી ગયો છે. કેમ? ભ્રષ્ટાચાર છે. ત્યાં કોઈ જોવાવાળો કોઈ અધિકારી નથી.
વસ્તુ તમ તારે અને એની કોઈ ચિંતા ના કરતા.
મતલબ નાની અમથી જો પીયુસી ના હોય, તમે વિચારો કે નાની અમથી પીયુસી ના હોય તો આ
તમે
કરો છો. હવે આ લોકો કેટલા પ્રદૂષણમાં રહે છે, તો આમની તો શું હાલત થતી હશે સાહેબ?
તમે હું ઘર બતાવો
અમે
આમને આમને આમને
સાહેબ.
રોજ આવવા જવા અપડાઉન વાળા.
ચેક કરો સાહેબ, આમને કેટલી રોયલ્ટી વગરની ગાડીઓ હશે ને જેટલી કોરેસપોલની હશે એ બધા મોદી સાહેબના પ્રોગ્રામ માટેની તૈયારીમાં જાય છે. એક બી ગાડીની રોયલ્ટી નહીં હોય.
ના ના,
કોઈ ના હોય.
ના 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 હોય.
એ તો અમે મોદી સાહેબનો જે પ્રોગ્રામ થવાનો છે ત્યાં જે પુરાણ થાય છે ને એનું અમે ચેકઅપ ચેક કરવાના છીએ, એનું તો તપાસ કરાવવાના જ છીએ અમે.
આપણે અહીંયા ખાણ ખનીજની ટીમને આખા વિસ્તારમાં જે
સાહેબ, જો આ ખાડાકામ કરીએ ને તો સાહેબ તો બધું બરાબર છે, બાકી આ ખાડાકામ ના કરે ને તો ઘણું બધું ગેરકાનૂની છે.
સાહેબ એ મને આપજો. રોયલ અમને સહકાર આપતા હોય તો અમે તમને સહકાર આપીએ, અમને લાઈન કરી દઈએ રાજપારડી ચોકડી ઉપર.
ના ના, એ તો અત્યારે હવે પોલીસ ઇનફ છે એના માટે, અને એ કામગીરી તમને અઠવાડિયામાં જ એનું રિઝલ્ટ જણાઈ આવશે કે ના સાહેબે એ બાબતે કોઈ લાઇટો બાબતે કે કોઈ
અરે સાહેબ, આ ડ્રાઈવરોને નીતિ એમ જ ખબર નથી કે અહીંયા ઓવરટેક નથી કે આ ટર્નિંગ છે ને સાહેબ, અહીંયા સામે ગાડી ચાલતી, ઓવર પેલો પાછળથી આવતો ને ઓવરટેક ટર્નિંગમાં કરે, હું આગળથી પેલો આવે એને જોઈ જ નહીં, ટર્નિંગમાં તો ઓવરટેક જ ના થાય, છતાં બી ઓવરટેક કરે.
ઓકે
એટલી રફ ગાડીઓ ચાલે હો કે એ કોઈને વિચાર જ નથી કરતા, કારણ કે એમને તો ફેરા હાથે મતલબ છે. એમને પેલા શેઠિયા કહે કે
એ લોકો
હા, એ સામાન્ય પબ્લિક જે જે છે દવાખાને જવા વાળાને અમે જવા દીધા છે, મરણ પ્રસંગમાં જવા વાળાને જવા દીધા છે, એ બધાને તકલીફ છે, આ બધાને તકલીફ છે સાહેબ, બધા સહકાર આપવા તૈયાર છે.
હા, તો કોઈને જવાનું હોય એ બધા પેલા થાય. હા હા, એટલા માટે જ કહું છું. એટલે મોટા વાહનો ઠીક છે, પણ બીજા માટે વાહનો એક ખુલ્લા કરાવી દો. ભલે તમે સાઈડમાં આવી જાઓ, આપણે એના માટે બોલાવરાવી દઈ.
નહીં નહીં સાહેબ, તમે એમ નહીં સાહેબ, તમે તમે હું તો હું તો હું તો તમને નંબર આપું છું, તમે વાત કરો, એમને બોલાવો.
એમના rnb વાળાને આપણે વાત કરી, મામલતદાર સાહેબને વાત કરી. મારી પાસે છે નંબર એમનો, હા હું વાત કરું, પણ તમે અત્યારે બીજા સાઈડમાં આવતા રહો.
હા તો ફોન કરો સાહેબ. નહીં નહીં સાહેબ,
ભલે સાઈડમાં રહીને તમે તારે અહીંયા બેસો, એનો કોઈ વાંધો નથી, પણ બીજા વાહનો
નહીં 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 સાહેબ, આ વાહન તો અમે નહીં જવા દઈએ.
બાહેંધરી આપી દે લેખિત,
અત્યારે જવા દેવાનો કોઈ મતલબ નથી,
નહીં નહીં,
આ તો બે વર્ષથી આ રીતના કોણીએ કોણ લગાડે.
સમજ્યા?
પાણી નથી સાહેબ, પાણી છાંટવાની બાંયધરી આવે છે.
અમે આમાં લખ્યું છે કે જ્યાં સુધી રસ્તો ના બને ત્યાં સુધી પાણીનો છંટકાવ કરો, એક ઓપ્શન છે, પણ એ પણ નથી કરતા સાહેબ.
રસ્તો નહીં પાણી તો છંટાવો કે
પછી અમારે શું કરવાનું? આ તમે
હા, એ કરાવડાવી
એની
આ સાહેબ
દઈ.
બાહેંધરી આપેલી એ નથી કરી શકતા.
તમે જોઈ આ સાહેબ તમે જોઈ શકો છો, આ સાઈડમાં ગલ્લા છે, તમે જુઓ તો કરો, આટલો દસ દસ ઉપર દેખાય છે, તો માણસોને એમને તો શું તકલીફ થતી હશે?
અમારા આરોગ્યને નુકસાન થતું નથી. અમારા ઘરોમાં તમે ડસ્ટ જુઓ, હું કેટલા કેટલા પોતા મારવાના.
હા તો વાંધ આપણે વાંધો
હે,
નહીં નહીં સાહેબ, આમ
નહીં, એના માટે પ્રયત્નો કરાવડાવી.
આ લોકોને આરોગ્ય સાથે ચેડા છે.
નહીં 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 નહીં
આ તંત્ર તંત્ર જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી અમારે આ ધંધો નથી કરવાનો, ખોલવાનો નથી રસ્તો.
સાહેબ, તમે કોઈ પણ અધિકારીને બોલાવો ત્યાં સુધી અમે નથી હટવાના.
અત્યાર સુધી એમને કોળી જ ગોળ લગાવ્યો છે બાહેંધરી આપી.
હમારી માંગે, હમારી માંગે, રસ્તો બનાવો, રસ્તો બનાવો, હમારી માંગે, હમારી માંગે.
હાય રે ભાજપ, હાય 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 રે ભાજપ, હાય રે ભાજપ, હાય
હાય હાય હાય રે હાય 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 રે મોદી, હાય રે મોદી, હાય રે મોદી,
હાય રે મનસુખ, હાય રે મનસુખ, હાય રે મનસુખ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હાય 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 હાય. મોદી કદાચ ચૌદ પંદર તારીખે કદાચ દેશમાં આવવાના છે, ત્યાં હજારો ટન માટી પુરાય છે, બે નંબરની માટી પુરાય છે, ત્યાં કોણ તપાસ કરે છે?
રોડ
હા, ત્યાં તમને તપાસ કરવા ત્યાં નહીં મોકલે, કેમ કે મોદી આવવાના છે ને. અહીંયા તમને આગળ કરી દે, પબ્લિકનો જયારે પ્રશ્ન હોય, આંદોલન કરે અમે, ત્યારે તમને આગળ કરે છે.
આ પબ્લિક માટેનું રાજ નથી, આ તો સરકાર માટેનું રાજ ચાલે લાગે.
આજે રીતેશભાઈ છે, ધારાસભ્ય છે, મનસુખભાઈ છે, ધારાસભ્ય છે, અમારી સાથે આવીને અહીંયા ઉભું રહેવું પડે, કેમ કે અમે ચૂંટીને અમને મોકલેલા છે.
અમને સાહેબ તમારા જીઆરડી લોકો અમે જોયા છે બાઇક પર આવે છે, એમને જાતે પૂછી લેજો એમને કેટલી તકલીફ થાય છે. વારંવારની રજૂઆતો કરે છે સ્થાનિક લોકો. આ લોકો અહીંયા ગાડીથી કેટલી વાર રજૂઆતો કરવાની હોય સાહેબ?
કોઈ નહીં કાંતિભાઈ, થોડીક વાર આ રસ્તો ખુલ્લા કરી દો, વચ્ચે ફોર વ્હીલરને હાથે નીકળી જાય આ ટ્રકો માટે, એટલે એમાં પછી ટ્રકોને
ટ્રકો તો અમે નહીં જવા દેવાના સાહેબ.
ફોર વ્હીલરને જવા દઈશું.
ઇમરજન્સી હશે એને જ સરકવા દેવાની છે, બાકી ફોર વ્હીલ બી નથી સરકવા દેવાની. કોઈ ઇમરજન્સી હોય, મયતમાં જતો એમને જ જવા દેવાનું. ચાલો આ બાજુ આવી જાઓ, સાઈડમાં આવી જાઓ. તો એના માટે અગ્રતાથી રસ્તો બને એના માટે આ પ્રશાસન પ્રયત્ન કરતું જ હશે.
બે વર્ષથી સાહેબ, બે વર્ષ
બે વર્ષ
પ્રયત્ન તો કરતું જ હોય છે સાહેબ, પ્રયત્ન ક્યાં કરે છે?
બે વર્ષથી આ
કદાચ હમણાં મોદી સાહેબ કેવડિયા આવ્યા તો અંકલેશ્વર થી રાજપીપળા રાજપીપળા સુધી પેચવર્ક થઈ ગયો. હા, તો અહીંયા પેચવર્ક કેમ ના થયું? હા, આજે મોદી સાહેબ ત્યાં ધેજ આવવાના છે, ત્યાં હજારો હજારો ટન મટીરિયલ ત્યાં પૂરણ થાય છે.
ના, ચાલુ છે રસ્તામાં અત્યારે હું આવ્યો.
હા,
આખું વર્ષ જ ચાલે છે, આખું વર્ષ જ પેચવર્ક ચાલે.
એટલે ડામર અત્યારે
નહીં નહીં સાહેબ,
બને ત્યાં સુધી ખાલી પાણી સ્પ્રિંકલર કરવાનું
પેચ વર્ક ખાલી હાથે થાય.
સાહેબ અમે અમે તમને સહકાર આપવા તૈયાર છીએ, પણ તમે કોઈ પણ rnb ના કોઈ પણ અધિકારીને બોલાવો, જવાબદારી સ્વીકારે પછી અમે અહીંયાથી હટવાના છે સાહેબ, ત્યાં સુધી અમે નથી હટવાના સાહેબ.
આયોજન કર્યું હતું, પાણી બી નથી છાંટતા તો પછી.